હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા બધા? જય માતાજી. આપણે અત્યારે હાવ મોડો લેટ શરૂ કર્યો છે વિડીયો, કેમ કે આજે એક રેસીપી ઉપર સ્પેશિયલ વિડીયો બ્લોગ બનાવવાનો છે. આખો બ્લોગ નથી બનાવવાનો, પણ આમ રેસીપી બ્લોગ બનાવવાનો છે. હાલ ખેર આપણે શું બનાવવાનું છે આપણે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ જોઈ. જરા બેન શું સાફ કરવા મેળે?
ભીંડા, મરચા એ ધોઈ છે.
હમ હા
કોથમરી.
હા, ટમેટા ને એવું બધું ધોવાનું કામકાજ શરૂ છે અહીંયા. જો Bhindi છે, કોથમરી છે, ટમેટા છે અને મરચાં છે. તો ભીંડા ઉપર બનાવવાનું છે એવું છે કે?
હા.
હા ફેમિલી, આજે છે કે ભીંડાની રેસીપી ફૂલ બનાવવાની છે. કેમ કે કીધું ભીંડાને એવું કાંઈ નહોતા લેવા, આજે લઈ આવ્યા છે. તો આજે આપણે ભીંડા ઉપરની મસ્તીની રેસીપી બનાવવાની છે કે એવું બને એ બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો ફેમિલી, અમારે બેને ભીંડાની બધી સબ્જી ધોઈને ફ્રેશ કરી નાખી છે. હવે શું કરવાનું?
હુકવી દઈએ એને ઘડીક, પછી લૂસી નાખી.
હુકવવી પડશે.
હા, પછી લૂસી નાખી.
હમ બધી આવી રીતના બધી સૂકવી દીધી, થોડીક વાર સુકાઈ જાય પછી એનું આગળ બનાવીએ. તો ફેમિલી, થોડીક વાર ભીંડાને એવું બધું સુકવવા મૂક્યું હતું, તે હવે સુકાઈ ગયું છે. હવે બેન બધા સાફ કરવા માંડ્યા છે.
હા, ભીંડા સુકાઈ જશે તે લોહી નાખી એમ લૂસીને હવે મોળવા મળી ભીંડા.
હમ ફાઇનલ ફેમિલી, તો ભીંડાને એવું કમ્પ્લીટ મોલાઈ ગયા છે. જરા હવે શું મોલવાનું શરૂ કરી દીધું?
કોથમરી.
કોથમરી. હજી આ કોથમરી, આ ટમેટા, મરચાં એ બધું નાખવાનું છે ને.
હા, કોથમરી, મરચાં, ટમેટા, મરચાં, કોથમરી, ડુંગળી ને ભીંડા બધું નાખવાનું છે.
પછી આ ડુંગળી. હા, હવે તો જો કોથમરી મોલવાનું શરૂ થઈ ગયું છે. અને ફેમિલી, અમારી બેન તો મસાલો ને એવું બધું તૈયાર કરે છે ને અહીંયા મારા બાને એવું હવે રોટલા ને એવું કરવા માંડ્યા છે. બાબા ઘર નાખ્યા?
હા, ઘડ નાખ્યા. હા, પાંચ.
પાંચ કરી નાખ્યા?
હા, મોટા મોટા.
હવે મોટા મારા બે રોટલા કરી નાખ્યા મસ્તીના. કેવડા મોટા છે, બધાને થઈ રહે એમ કે?
તો હા, બધાને થઈ સાત જણાને.
હા, હા, જણા થઈ રહે.
હા,
હમ રોટલું ને એવું બને છે. હવે શેલો છે ને.
છેલ્લો છે.
હમ મારા બાને એ તો રોટલા ને એવું બનાવે છે, બની જ ગયા છે રોટલા ને એવું. અમારા બેન એ મસાલો બધું સુધારે છે. બ્લોગમાં રહેજો કન્ટિન્યુ, હજી બનવાનું બાકી છે હજી.
ફાઇનલ ફેમિલી, તો અમારો બધો મસાલો મોલાને તૈયાર થઈ ગયો છે ને હવે બનાવવાનું શરૂ કરી દેવાનું છે. જરા આમાં મરચાં છે, આમાં ડુંગળી છે, આમાં ટમેટા છે, આમાં કોથમરી છે અને આ પીડે એ ભીંડા છે, એટલું છે. હવે રેસીપી બનવાનું શરૂ થઈ જાય, બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. અને ફેમિલી, બધો મસાલો તૈયાર થઈ ગયો છે ને હવે બનવાનું શરૂ કરી દેવાનું છે. અમારે ગેસ તો છે પણ આજે ગેસ છે નથી બનાવવાનું, આજે બધું ચૂલે જ બનાવવાનું છે. થોડો ઘણો ધવાડો ખાવો પડશે અમારા બેનને, તોય પણ આમ ચૂલાનો સ્વાદ હવે મજા આવે કે એટલા માટે અમારે ચૂલે જ બનાવવાનું, ગેસ નથી બનાવવાનું. હાલશે ને ચૂલે?
ચૂલે બન હા લગતી ને.
હા, ધવાડો ખાવો પડશે.
હા, આપણે ચૂલે જ બનાવવાનું હોય.
હા, તો હવે જો બનવાનું શરૂ કરી દીધું.
ચૂલે ચૂલે બનાવવાનું હોય ને એવું મીઠું ગેસે ન બને.
હા હા,
હા, એટલે ચૂલે જ બનાવવાનું હોય. હવે રેડી સૌ. હવે નાખી દઉં જીરું. હવે નાખવાના છે મરચાં. હવે નાખી દઈ ડુંગળી. હવે ઘડીક વાર ડુંગળીને સડવા દઈ.
હવે બોલો બધા તો ફેમિલી, થોડોક વાર મસાલો ને એવું બધું શેડ શેડવતા હતા ને હવે કમ્પલસરી સડી ગયો છે. ને હવે શું નાખવાનું?
હવે નાખી દઈ હવે નાખી દઈએ આપણે ટમેટા.
હમ
હા
ફેમિલી, બધા મસાલો હોય કે થોડીક વાર સડવા મૂકેલો હતો અને હવે નાખવાનું છે ભીંડા.
હા, મસાલો બધો સડી ગયો ને હવે નાખી દઈએ ભીંડા.
હમ
હવે નાખી દઈએ હળદર. હવે નાખી દઈએ નિમક.
બધું નખાઈ જશે, ઘડીક વાર તેલમાં સડવા દઈ ભીંડાને. હવે નાખી દઈ મરચું.
બે
હવે નાખી દઈએ કોથમરી.
બાપા બાપા, હવે નાખી દઈએ મસાલો. ક્યારની મહેનત કરતા હવે બની ગયું છે આપણું શાક.
ફાઇનલી ફેમિલી, તો કાલે અમે ભીંડાનું શાક ને એવું બધું બનાવતા હતા, તો અત્યારે બની ગયું છે અને રેડી થઈ ગયું છે. હવે અમારે બધાને બેસવાનું છે વાલું કરવા. હવે સવાલ લેવા કોકને તો કેવું જ પડશે કેવું બન્યું એ. તો એમાં મારા પપ્પાને અમારા મોરભાઈને રાખેલા છે, એ શાકીને કહે કેવો સ્વાદ આવ્યો એ. અમારા બેને બનાવેલું છે એટલા માટે. ફાઇનલ ફેમિલી, તમે બધા બેસી ગયા છે હવે વાલું કરવા, અને મારા ભાઈને એ શાખ્યું છે કેવું લાગ્યું એ જોઈ.
શાક કે શાકમાં કાંઈ લેવાનું નહીં.
હા, બે બારો કાના મહેનતથી બનાવતા
આ એટલી મહેનત કરી પણ બધી મહેનત પાણીમાં જ ગઈ ભાઈ.
એવું છે બધી.
તો આ થોડું ખવાય એવું જ છે.
બધા થોડુંક લેજો હો.
લે
તો તો થોડા આમાં શાકમાં મેળ જ નહીં છો કાંઈ.
આ થોડું
જો બાબા, તમને કેવું લાગ્યું?
મેં સાખ્યું નહીં બે.
તો શાખી લ્યો,
શાકીને કહો તમે, તમને કેમ લાગ્યું?
શાખીને કહો તમને
બોલો, સાખી દઉં. મને તો સારું લાગ્યું.
હાલ લાગ્યું ને?
મને તો મસ્ત લાગ્યું.
છે ને.
પપ્પાને તો મસ્ત લાગ્યું,
શાક બહુ એક નંબર બીનું શાક, કાયમિક બનાવજો આવું શાક,
એક નંબર બન્યું.
શાક
મસ્ત બીનું
હો વાંધો નહીં.
તો આવું જ બનાવજો,
હમ
શાક એટલે શાક છે જોરદાર.
શાક મસ્ત છે. હા,
બેન હમણાં એવું થાત કે અમારું શું ભૂલ થઈ ગયા. હા બેન,
શાક તો રેડી છે.
એમ તો થાય જ તી ને
હા
હાલી બેન, આ બનાવીએ જા.
કે મસ્ત તો બનવું જોઈએ ને, કેવલ મહેનત કરતા એટલા માટે.
બે તો છે તો બનાવીએ જા.
હું સાખી લો કેવું બન્યું, આપણે સ્વાદ લઈ લઈએ. ફેમિલી, અમે વાલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને મસ્ત મજાની ભીંડીની સબ્જી બનાવી લેતી આજે તો. રેસીપીમાં ગણાય તો આમ મસ્તીનો બહુ સ્વાદ આવ્યો અને મજા આવી ગઈ વાળું કરવાની. કેવું લાગ્યું બધાને?
મસ્ત.
મસ્ત.
મસ્ત લાગ્યું છે ને?
હા.
હા, તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને બ્લોગ ગમ્યો હોય તો એક કમેન્ટ જરૂરથી કરી દેજો.
ફોન કર.
આમાં કારના બેન અમારે મહેનત કરતા હોય એમાં બનાવવામાં, તેમ બેન બેન ભરૂથી ને અમારે ગુડી બધેથી બનાવ્યો છે. તો તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરી દેજો ને બ્લોગ ગમ્યો હોય તો.
લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો. ફરી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.